Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું વરિયાળીનું સરબત, જેનું પ્રીમિક્સ તૈયાર કરશું. તો ઉનાળાની ગરમીમાં રાહત આપે એવી મજા આવી જાય. વધતી જતી ગરમીમાં આ શરબત પીવાની ખૂબ જ મજા આવે છે. નાના મોટા ને સૌને ઠંડક આપે એવું આ શરબત આપણે તૈયાર કરવાના છીએ, એટલે કે એનું પ્રીમિક્સ તૈયાર કરશું. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલી સાકર લીધેલી છે અને 50 ગ્રામથી થોડી ઉપર અહીંયા આપણે વરિયાળી લીધેલી છે. અને અહીંયા મોટી વરિયાળી છે, આના નાની પણ વરિયાળી આવે છે, બે જાતની વરિયાળી આવે છે. તો આપણી પાસે અત્યારે અહીંયા મોટી વરિયાળી છે, એ વરિયાળી મેં અહીંયા લીધેલી છે. અને અહીંયા અડધી ચમચી જેટલા આપણે ખસખસ લીધેલા છે, અડધી ચમચી જેટલી મરી લીધા છે આખા, અને 20થી 21 આપણે એલચી લીધી છે. તો ચાલો આપણે વરિયાળીનું શરબતનું પ્રીમિક્સ તૈયાર કરશું. તો અહીંયા આપણે જે સાકર છે એ ખાંડણીની અંદર ખાંડી લેશું થોડી ઘણી, અને પછી મિક્સર જારની અંદર આપણે આને દળી લેવાનું છે. તો અહીંયા આપણે દરદરી સાકરને ખાંડી અને મિક્સર જારમાં આપણે લઈ લીધી છે. તો આજે આપણે સાકરનો ઉપયોગ કર્યો છે, આ જગ્યા ઉપર તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ સાકર બહુ સારી એ ઠંડક આપે છે આપણા પેટમાં, એટલા માટે હું અહીંયા સાકરનો ઉપયોગ કરું છું. તો આપણે હવે આને પીસી લેશું, એટલે કે આનો પાવડર તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે થોડી સાકર દળી લીધી છે અને બીજો ભાગ આપણે દળશું તો એની અંદર આપણે મરી, ખસખસ અને એલચી અને વરિયાળીને ઉમેરી અને સરસ પાછો આપણે આનો પણ પાવડર આપણે તૈયાર કરી લેવાનો છે. તો હવે આને પણ આપણે સરસ પીસી લેશું. તો અહીંયા આપણે વરિયાળીને પણ સરસ પીસી લીધી છે. એક હવાલાથી આપણે ચાળી લેશું, એમાં કંઈ રહી ગયું હોય નાનું મોટું તો એ નીકળી જાય ચાળવામાં. તો અહીંયા આપણે થોડી વરિયાળી રહી ગઈ છે, તો એક પાછો બીજો આટો આપણે એને ફેરવી લેશું. આવી રીતે આપણે એને ચાળી લેવાનું. વરિયાળીના શરબતનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. જ્યારે મન થાય ત્યારે આપણે વરિયાળીનું શરબત તૈયાર કરીને પી શકીએ, અથવા તો કોઈ પણ આપણી ઘરે અચાનક મહેમાન આવે તો આપણે તરત તત્કાલ આપણે આ બનાવીને પીવડાવી શકીએ વરિયાળીનું શરબત. તો અત્યારે પ્રીમિક્સ તૈયાર છે. કાચની બોટલની અંદર આપણે ભરીને વરસ દિવસ સુધી આ પ્રીમિક્સને આપણે રાખી શકીએ છીએ, કંઈ જ થતું નથી. એકદમ ટાઈટ કાચની બોટલ હોય એની અંદર ભરી દેવાનું આ.
તો અત્યારે આ પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. આપણે શરબત પણ બનાવશું અને દૂધની અંદર પણ આ વરિયાળીનું શરબત બનાવશું. તો અહીંયા આપણું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. તો કાચની બોટલની અંદર આપણે ભરી લીધું છે અને હવે આપણે એમાંથી શરબત બનાવશું. તો 1.5 ચમચી જેટલું આપણે આ પ્રીમિક્સ આપણે ગ્લાસની અંદર ઉમેરશું. એક આપણે પાણીથી બનાવશું. એકદમ ઠંડુ પાણી મેં અહીંયા લીધેલું છે. અને એક આપણે દૂધથી બનાવશું. તો અહીંયા દૂધ પણ મેં એકદમ સરસ ઠંડુ દૂધ લીધેલું છે અને પાણી પણ મેં એકદમ સરસ ઠંડુ લીધેલું છે. તો આપણે મિક્સ કરી દઈશું અહીંયા. અહીંયા આપણે જે પાણીથી શરબત બનાવ્યું એની ઉપર આપણે 5 ચમચીથી થોડો ઉપર આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરશું. 5 ચમચી જેટલું આપણે સંચળ પાવડર ઉમેરશું. આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો અહીંયા આપણે બે રીતે આપણા શરબત, એક દૂધની અંદર અને એક પાણીની અંદર તૈયાર છે. ઉપરથી આપણે બરફ ઉમેરી દઈશું. અહીંયા આપણે કઈ કલરનો ઉપયોગ કર્યો નથી. અહીંયા આપણે ઓરિજિનલ વરિયાળીનું શરબત તૈયાર કરેલું છે. વરિયાળીના શરબતનો પ્રીમિક્સ પણ તૈયાર છે અને શરબત પણ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.